સસ્તું ભાડું સિદ્ધપુરની યાત્રા. 12 જ્યોતિર્લિંગ ના કરી શકો ને અને 5 સ્વયંભૂ મહાદેવ કરી દો ને તો એ સેમ જ ફળ છે. જો તમે 5 સરોવર ના કરી શકો, ચાઇનાવાળા માન સરોવર માટે તમને વિઝા ના આપો, તો એ પાંચમાંથી જે એક હર્ષબિંદુ સરોવરમાં તમે સ્નાન કરો ને તો એ 5 સરોવરનું ફળ તમને મળે. માં ગંગામાં સ્નાન કરવા ના જઈ શકો ને તો માં સરસ્વતીમાં સ્નાન કરો ને તો એનું એ જ ફળ છે. જ્યાં નારાયણે સ્વયં જન્મ લીધો કપિલ મુનિ તરીકે, દેવોનું મોસાળ કહેવાયું. જ્યાં નારાયણના સ્વયં છઠ્ઠા અવતારમાં ભગવાન પરશુરામના રૂપમાં માતાના ઋણમાંથી મુક્ત થવા માટે જ્યાં આવવું પડ્યું, જ્યાં અનેક મંદિરો અને દરેક મંદિરની એક પૌરાણિક કથા, એ ગામના ગામધણી શા માટે ગોવિંદરાયજી માધવરાયજી? રૂકમણીજીના ભાઈ રૂકમીએ એમના અને શિશુપાલના રાજ્યના સંબંધ સારા રહે એની માટે રૂકમણીજીના વિવાહ શિશુપાલ સાથે નક્કી કર્યા. જ્યારે રૂકમણીજી તો ભગવાન કૃષ્ણનો પ્રેમ કરતા હતા અને ત્યારે રૂકમણીજીએ દુનિયાનો પહેલો પ્રેમ પત્ર ભગવાન કૃષ્ણને લખ્યો અને એમાં જણાવ્યું, મારામાં લગ્ન પહેલા કુળદેવીએ દર્શન કરવા જવાની પ્રથા છે, તમે મને ત્યાંથી ભગાઈને લઈ જાઓ. જ્યારે ભગવાન કૃષ્ણ રૂકમણીજીને લઈને રથ પર નીકળ્યા ત્યારે એ વાતની જાણ રૂકમી ન થઈ અને ત્યારે રૂકમી એમની પાછળ દોડ્યો અને એને પ્રણ લીધા કે જ્યાર સુધી મારી બેનને હું પાછી નહીં લાવું ત્યાર સુધી આ રાજ્યમાં હું પાછો નહીં આવું. પરંતુ સામે તો સ્વયં નારાયણ હતા અને રૂકમીજી એમની લીલાને પહોંચી શક્યા નહીં અને પ્રણ લીધેલા કે પરત તો રાજ્યમાં આવાય નહીં. ત્યારે રૂકમીજીના પિતાએ રૂકમીજીને કચ્છ અને ભુજનું રાજ્ય સોંપ્યું. ઘણા વર્ષો પછી ભગવાન કૃષ્ણના દીકરાના દીકરા અને રૂકમીજીના દીકરાની દીકરીના વિવાહ નક્કી થયા. પરિવારના સમજાવ્યા પછી ભગવાન કૃષ્ણ વિવાહમાં ઉપસ્થિત રહેવા માટે સહમત થયા. વિવાહ પૂર્ણ થયા પછી રૂકમીજીએ ભગવાનના ચરણ પકડીને ઘણું બધું દુઃખ પ્રગટ કર્યું અને કહ્યું કે હું સ્વયં નારાયણને ના ઓળખી શક્યો, પણ હવે હું તમને મારાથી દૂર જવા નહીં દઉં. ત્યારે ભગવાને રૂકમીજીને સમજાવ્યા કે હજી ઘણી બધી લીલા કરવાની બાકી છે, મારે દ્વારકા પણ ડૂબાડવાની છે. ત્યારે રૂકમીજીએ એકના બે ના થયા અને જીદ પકડી રાખી. ત્યારે ભગવાનના હૃદયમાંથી જ્યોત નીકળી અને એ મૂર્તિ સ્વરૂપે રૂકમીજીના ત્યાં બિરાજમાન થઈ. અને આ મૂર્તિ કોઈ પણ મનુષ્ય દ્વારા બનાવેલી નથી. હવે કચ્છ ભુજની અંદર તો દર 100-150 વર્ષે ભયંકર ભૂકંપ આવે, જેના કારણે આ મૂર્તિ ક્યાંક જમીનમાં દટાઈ ગઈ. ઘણા વર્ષો પછી કોઈ ભક્તના સપનામાં આવીને ભગવાને કહ્યું કે મારી મૂર્તિ આ જગ્યાએ દટાયેલી છે અને મને મારા ભાઈ જોડે સરસ્વતી નદીના તટ પર મૂકી જાઓ. અને ત્યારે ભગવાને એ પણ જણાવ્યું કે જ્યારે તમે મૂર્તિ ગાડામાં મૂકશો ને ત્યારે એની ઉપર કપડું મૂકજો, જેથી કરીને મૂર્તિનું વજન રૂ જેટલું ફોરું થઈ જશે. અને ત્યારે ભક્ત સિદ્ધપુર સરસ્વતી નદીના કિનારે એ મૂર્તિને મૂકીને જતા રહ્યા. જ્યારે ગામના લોકોએ ત્યાં આગળ મૂર્તિ જોઈ ને ત્યારે ગામમાં હો હો થઈ ગયું કે ક્યાંકથી મૂર્તિ આવી, ક્યાંકથી મૂર્તિ આવી. અને ત્યારે ભગવાને ગામના કોઈ વ્યક્તિના સપનામાં આવીને કીધું કે આ જગ્યાએ તમે થોડો ખાડો કરો, ત્યાંથી મારો મોટો ભાઈ માધવરાયજી નીકળશે. અને એ જ રીતે ત્યાંથી માધવરાયજી પ્રગટ થયા અને ગામ વચ્ચે ગોવિંદરાયજી માધવરાયજીની મૂર્તિ સ્થાપિત થઈ અને ગામના લોકોએ એને ઉપાધિ આપી ગામધણીની. અને તમે ચાર ધામની યાત્રા ના કરી શકો ને, બદ્રીનાથ, દ્વારકા, જગન્નાથપુરી કે રામેશ્વર, તો તમે એકવાર ગોવિંદરાયજી માધવરાયજીના દર્શન કરો ને તો પણ તમને ચાર ધામની યાત્રાનું ફળ મળે. અને એટલા માટે સસ્તું ભાડું સિદ્ધપુરની યાત્રા છે.